શ્રી સાચી હકીકત છુપાવી રહ્યા છે. એ કોના દબાણથી, કોના ઈશારે કરી રહ્યા છે એ હવે જોવાનું રહ્યું. એક ચોર બંગલો છે, એ ચોર બંગલામાં બધા કેટલાક છૂટા લોકો ભેગા થઈને નમૂના સાતના ફોર્મ ભરી અને મામલતદાર મામલતદાર
નર્મદા જિલ્લામાં હજારોની સંખ્યામાં નોંધાયેલા મતદારોના નામો કમી કરવા માટે ફોર્મ નંબર સાતના નમૂનામાં આવેલા હજારો ફોર્મ કોણ ભરી ગયું એવા અણિયાળા સવાલો કોંગ્રેસ અને આપ પાર્ટીએ નર્મદા ચૂંટણી પંચને કરતા જ અચાનક વાતાવરણ બદલાઈ ગયું હોવાના અહેવાલો વચ્ચે નાંદોદ વિધાનસભાના ચૂંટણી અધિકારીઓ માટે હવે સાપ છછુંદર ગળી જાય તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે રાજપીપળાના રાજકીય અગ્રણી મહેશ વસાવા દ્વારા આ મામલે તંત્ર ઉપર ગંભીર આક્ષેપો કરતા આવું કહ્યું છે.
અમે અમને થોડી પ્રજા તરફથી જાણવા મળેલું કે નમૂના સાતના ફોર્મ અહીં રાજપીપળા નગરમાં આવેલું એક ચોર બંગલો છે, એ ચોર બંગલામાં બધા કેટલાક છૂટા લોકો ભેગા થઈને નમૂના સાતના ફોર્મ ભરી અને મામલતદાર મામલતદાર શ્રી નાંદોદ એટલે કે મતદાર નોંધણી અધિકારી એને આપવા આવેલા અને એ આવેલા જ ને એના અનુસંધાનમાં બીએલઓ તપાસ પણ કરેલી અને એ જાણ થતાં અમે પ્રાંત અધિકારી શ્રી અને એકસો અડતાલીસ નાંદોદ વિધાનસભાના મતદાર નોંધણી અધિકારી એમને અમે એક લેખિત આપેલું કે આ રીતે નમૂના સાતના ફોર્મ નગરના ઈમાનદાર લોકોના નામ રદ કરવા માટે કેટલાક ખોટી વૃત્તિવાળા લોકો ફોર્મ આપી ગયા છે, તો એની અમને માહિતી તમારે આપવાની છે. તો એમાં માહિતીમાં અમે માંગેલું કે એ જે કોઈ વાંધો રજૂ કર્યો છે ને જેની સામે વાંધો રજૂ કર્યો છે જેની સામે વાંધો રજૂ કર્યો છે એનું નામ અને વાંધો લેનારનું નામ એ કરીને અમને મતદાર યાદીની એક લિસ્ટ બનાવીને આપજો. અને આ જ્યારે અમે માહિતી માંગી હતી, લેખિતમાં માંગેલી અને રૂબરૂ બી કહેલું, તે વખતે નર્મદા લાઈવના આપ શ્રી ઇકરામભાઈ તમે પણ ઉપસ્થિત હતા અને મેડમે કહેલું કે છવ્વીસો મતદારોના નામ કમી કરવા માટે નમૂના સાતના ફોર્મ આવેલા છે. અત્યારે માહિતી માંગી એટલે માહિતી પ્રાંત અધિકારી શ્રીએ મામલતદાર શ્રી તરફ એક હુકમ કર્યો અને હું માહિતી લેવા ગયો તો તેમાં મને માત્ર સિત્યાસી નામ ઓનલાઈન કરવામાં આવ્યા છે નમૂના સાતના, એવું કે એટલે મને આ જે જૂટાનું છે એ મને બહુ જ આ જૂટાનાથી ખૂબ જ ખરાબ લાગે છે, ખોટું લાગે છે કે એક નગરનો હું જાગૃત નાગરિક, રાજપીપળા નગરપાલિકાનો માજી પ્રમુખ અને અમે આવી માહિતી માંગુ, સ્પષ્ટ માહિતી માંગીએ છીએ તો અમને આપતા નથી. એટલે આ જે પણ કંઈક આવ્યું છે તે ચોર બંગલેથી આવ્યું છે. ચોર બંગલેથી જે માહિતી આવી છે એ મામલતદાર શ્રી નાંદોદ આ માહિતી છુપાવે છે અને અમને પૂરતી માહિતી આપતા નથી. એનાથી અમે અફસોસ વ્યક્ત કરીએ છીએ. હવે જે હજારો હોય કે ના હોય આપણે કોઈ વાંધો નથી, આપણે તો અહીં ફોર્મ આવેલા છે, અમને લેખિતમાં આપે, જેની સામે વાંધો લીધો છે અને જે વાંધો છે એનું નામ અમને આપે તો અમને સ્પષ્ટ ખબર પડે અને એને અમે પ્રજા સમક્ષ મૂકીએ કે આવા જૂઠા લોકો પણ રાજપીપળા નગરમાં વસવાટ કરે છે. અને મેં તો એવું કહું કે કેટલાક નામોમાં અમે જોયા, એક બીએલઓ ઘરે ઘરે ગયેલા, એમને આદેશ હતો કે અમને યાદી બનાવવા કીધું છે, તો એ યાદી બનાવતા તે વખતે અમે ગયેલા, તેમાં મોટા ભાગના મુસ્લિમ સમાજના નામો છે. અને આ બાબતે મારે ખાસ એ કહેવાનું કે જ્યારે ઓગણીસો સુડતાલીસની અંદર ભારત દેશ આઝાદ થયેલો અને તે વખતે ભારત પાકિસ્તાનના ભાગલા પડેલા, તે વખતે સ્પષ્ટ એવું કહેવડાવેલું કે જે લોકોએ પાકિસ્તાનમાં જવું હોય તે પાકિસ્તાનમાં જાય અને ભારતમાં રહેવું હોય તે ભારતમાં રહે. તો કેટલાક ઈમાનદાર મુસ્લિમ સમાજના જે અગ્રણીઓ હતા એ લોકોએ ભારત દેશમાં વસવાટ કરવાનું નક્કી કરેલું, તેવા મુસ્લિમ સમાજના જ આજે નામ રદ કરવા માટે આ લોકો કાવા દાવા કરે છે, તો એ દુઃખજનક બાબત છે. ને એ ચોર બંગલામાંથી જે યાદી આવી છે તેની માહિતી મામલેદાર નથી આપતા, એ દુઃખજનક બાબત છે. એટલે મામલેદાર શ્રી સાચી હકીકત છુપાવી રહ્યા છે, એ કોના દબાણથી કોના ઈશારે કરી રહ્યા છે એ હવે જોવાનું રહ્યું.